Welcome to recipe of the week. આજે આપણે બનાવીશું વેજિટેબલ બિરયાની. જો તમને મારો આ વિડીયો પસંદ પડે તો તેને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકન પર ક્લિક કરવાનું પણ ના ભૂલતા, જેથી તમને મારા વિડીયોનું નોટિફિકેશન જલ્દીથી જલ્દી મળતું રહે. તો સામગ્રી જોઈ લઈશું. તો મેં 1 કપ બાસમતી ચોખા લીધા છે આ રીતે મેઝરમેન્ટથી, અને એને મેં 2થી 3 વખત ચોખ્ખા પાણીમાં ધોઈ 20 મિનિટ માટે પલાળી રાખ્યા હતા. અને અડધી ટીસ્પૂનથી 1 ટીસ્પૂન જેટલું તેલ લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું, ખડા મસાલામાં એક તમાલપત્ર, એક ઇલાયચી, એક દગડફૂલ નાનું, એક નાનો ટુકડો તજનો, 2 લવિંગ અને 6થી 7 મરી લીધા છે. એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, એની છાલ કાઢી અને ધોઈ આ રીતે લાંબી લાંબી કાપી લીધી છે. વઘારમાં મૂકવા માટે આપણે અડધી ટીસ્પૂન જેટલું જીરું લઈશું. 1/4 કપ જેટલું મેં ફ્રેશ દહીં લીધું છે, એકદમ મોડું દહીં લેવાનું છે. અને ગરમ દૂધ મેં 2 ટેબલ સ્પૂન જેટલું લીધું છે, એમાં થોડા કેસરના તાંતણા કલાક પહેલાં પલાળી રાખ્યા હતા. બીજા ખડા મસાલા લઈશું, તજ, લવિંગ, તમાલપત્ર, દગડફૂલ અને 6થી 7 જેટલા મરી લીધા છે. સૂકા મસાલામાં અડધી ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને 1 ટેબલ સ્પૂન બિરયાનીનો જે રેડીમેડ મસાલો માર્કેટમાં મળે છે એ લીધો છે. વેજીટેબલ્સમાં એક નાની સાઇઝની ડુંગળી લીધી છે, એને આ રીતે મેં બારીક કાપી લીધી છે. એક મીડિયમ બટાકાને મેં છોલી, ધોઈ અને આ રીતે મોટા ટુકડામાં કાપ્યા છે. થોડા મેં વટાણા લીધા છે, થોડુંક ફ્લાવર લીધું છે, એને પણ મેં ધોઈ અને સાફ કરીને લીધું છે અને નાનો ટુકડો ગાજરનો આ રીતે નાના ટુકડામાં કાપી લીધા છે. થોડા ફ્રેશ ફુદીનાના પાન અને થોડીક બારીક કાપેલી કોથમીર લીધી છે. ફુદીનાને પણ મેં બારીક કાપી લીધો છે. વઘારમાં મૂકવા માટે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. એક નાના ટુકડા આદુ અને 2થી 3 કળી લસણની મેં આ રીતે પેસ્ટ બનાવી દીધી છે અને ઘી લેવાનું છે. થોડા મેં ફ્રેશ પનીરના નાના ટુકડા લીધા છે અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. હવે આપણે ભાત છૂટા બાફવાના છે, તો મેં મેઝરમેન્ટ પ્રમાણે 1 કપ ચોખા સામે 6 કપ પાણી લીધું છે અને એને મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે. અને આપણે એમાં ખડા મસાલા એડ કરી દઈશું અને એક નાની ચમચી તેલ રેડીશું, જેથી ભાત ચોંટે નહીં. અને ખડા મસાલા પાણીમાં એડ કરવાથી એમાં ભાતની અંદર ખડા મસાલાની સુગંધ એકદમ સરસ બેસી જાય છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. લગભગ 1 ટીસ્પૂન જેટલું મેં મીઠું એડ કર્યું છે. અને હવે આપણે પલાળીને જે ચોખા રેડી રાખ્યા છે એ એડ કરી દઈશું. મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે લગભગ 10એક મિનિટ સુધી ભાતને ચડવા દેવાના છે અને ભાત આપણે પ્રોપર નથી ચડવા દેવાના, 75% જેટલા ચડવા દેવાના છે. તો 10એક મિનિટ આપણે એને ચડવા દઈશું. 10 મિનિટ પછી આપણા ચોખા લગભગ 75% જેટલા ચડી ગયા છે, તો ગેસ બંધ કરી દઈશું અને એને આ રીતે આપણે કાણાવાળા ટોપલામાં કાઢી લઈશું.
અને એની ઉપર આપણે એકદમ ઠંડુ પાણી રેડી દેવાનું છે. નોર્મલ પાણી પણ તમે રેડી શકો છો. પાણી રેડવાનું કારણ એ છે કે આપણી જે ચોખા રંધાઈ ગયા છે એની કુકિંગ પ્રોસેસ અટકી જાય. તો હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું. અને હવે આપણે જે ડુંગળી કાપીને લાંબી સ્લાઇસમાં તૈયાર કરી હતી એને આપણે ફૂલ ફ્લેમ ઉપર તેલમાં તળી દેવાની છે. અને ડુંગળીને આપણે બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તળવાની છે. આ રીતે ડુંગળી એકદમ સરસ સાંતળતું જવાનું અને તળતું જવાનું, જેથી બધી બાજુથી એકદમ સરસ ક્રિસ્પી ડુંગળી તળાઈ જાય. અને ગેસની ફ્લેમ મેં ફાસ્ટ જ રાખી છે. ડુંગળી એકદમ સરસ તળાઈ ગઈ છે, તો હવે આપણે એને કાઢી લઈશું. આ રીતે ડુંગળી તળી અને સાઈડમાં મૂકી દઈશું. ભાત પણ તૈયાર થઈ ગયા છે અને ડુંગળી પણ સંતળાઈ ગઈ છે. તો હવે આપણે વેજીટેબલ્સ વઘારી દઈશું. તો મેં એક નોનસ્ટિક કઢાઈમાં 2 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂક્યું છે અને હવે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરી દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે એમાં જીરું અને જે ખડા મસાલા લીધા હતા એ એડ કરી દઈશું. તમાલપત્ર, તજ, લવિંગ, દગડફૂલ અને મરી બધું એડ કરી દીધું છે. સહેજ સાંતળી દઈશું અને હવે તરત જ આપણે બારીક કાપેલી ડુંગળી એડ કરી દઈશું. જીરું સરસ સતળાય પછી આપણે ડુંગળી એડ કરી દીધી છે અને સાથે આપણે લસણ અને આદુની જે પેસ્ટ લીધી છે એ પણ એડ કરી દેવાની છે. આદુ અને લસણની પેસ્ટ પણ એડ કરી દીધી છે અને આપણે 2 મિનિટ સુધી એને ફાસ્ટ ગેસ ઉપર સાંતળીશું, જેથી ડુંગળી અને લસણ આદુની કચાશ જે છે એ નીકળી જાય. હવે 2 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે એમાં બધા વેજીટેબલ્સ એડ કરી દઈશું. ગાજર, વટાણા, બટાકા, ફ્લાવર બધું એડ કરી દઈશું અને 2 મિનિટ સાંતળી દઈશું. 2 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે એમાં સૂકા મસાલા પણ એડ કરી દઈશું. હળદર, લાલ મરચું પાવડર અને બિરયાનીનો મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું અને સાથે આપણે જે 1/4 કપ ફ્રેશ દહીં લીધું છે એ પણ એડ કરી દઈશું. બરોબર મિક્સ કરી દઈશું. બરોબર મિક્સ કરી દેવાનું છે અને ત્યાર પછી આપણે એમાં બારીક કાપેલો ફુદીનો અને કોથમીર થોડી થોડી એડ કરી દઈશું અને સાથે આપણે 1 કપ પાણી પણ એડ કરી દઈશું. આપણે વેજીટેબલ્સ બધા કાચા લીધા છે એટલે આપણે એને ચડવા દેવાના છે. તો મેં 1 કપ પાણી લીધું છે. મિક્સ કરી દઈશું અને હવે આપણે એને 15 મિનિટ સુધી ઢાંકણ ઢાંકી અને ચડવા દઈશું, જેથી બધા શાકભાજી સરસ ચડી જાય.
લગભગ 15 મિનિટ થઈ ગઈ છે અને આપણા શાક ચડી ગયા છે, તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એમાં પનીર એડ કરી દઈશું. જે પનીરના મેં નાના ક્યુબ્સ લીધા છે એ એડ કરી દીધા છે. બધું બરોબર મિક્સ કરી દઈશું અને હવે આપણું શાકભાજી પણ તૈયાર થઈ ગયું છે, તો ગેસ બંધ કરી દઈશું. હવે આપણે બિરયાની બનાવીશું. તો મેં એક સ્ટીલની જાડા તળિયાવાળી તપેલી લીધી છે. એમાં આપણે જે શાક તૈયાર કર્યું છે એમાંથી અડધું શાક આ રીતે તપેલીમાં નીચે પાથરી દઈશું અને એની ઉપર આપણે જે બાસમતી ચોખા બાફીને તૈયાર કર્યા હતા એ અડધા એડ કરી દઈશું અને એકદમ સરસ એનું લેયર બનાવી દઈશું. એકદમ સરસ છૂટે છૂટો દાણો છે, આ રીતે સરસ એડ કરી દઈશું, પાથરી દઈશું. હવે આપણે એની ઉપર જે આપણે ડુંગળી તળીને તૈયાર કરી હતી એ એડ કરી દઈશું. અડધી ડુંગળી અત્યારે એડ કરી દઈશું, અડધી પછી એડ કરીશું. બીજું લેયર કરીએ ત્યારે આપણે બે લેયર કરવાના છે. હવે એની ઉપર આપણે જે કેસરવાળું દૂધ તૈયાર કર્યું છે એ અડધું એડ કરી દઈશું અને હવે એક ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી એડ કર્યા પછી આપણે એમાં બારીક કાપેલી કોથમીર અને ફુદીનાના પાન જે બારીક કાપીને રાખે છે એ થોડા એડ કરીશું અને હવે જે આપણું બાકીનું શાકભાજી ગ્રેવીવાળું રહ્યું છે એ એડ કરી દઈશું. હવે આપણે બીજું લેયર આ રીતે તૈયાર કરવાનું છે. તો શાકભાજી મેં એડ કરી દીધું છે. તો હવે બાકી બચેલો આપણો જે ભાત છે એ આપણે સરસ આ રીતે લેયરમાં પાથરી દઈશું. આ રીતે સરસ લેયર કરી દેવાનું છે. ફરીથી આપણે જે તળેલી ડુંગળી છે એ એડ કરી દઈશું અને બાકી બચેલું કેસરવાળું દૂધ એડ કરી દઈશું. કોથમીર અને ફુદીનાના પાન એડ કરી દીધા છે. તો હવે આપણે આ રીતે એલ્યુમિનિયમ ફોઇલથી તપેલીને સરસ પેક કરી દઈશું, આ રીતે ઢાંકી દઈશું આ રીતે, અને એની પર આપણે એક ડીશ મૂકી દેવાની છે. અને હવે એક લોખંડની લોડીને ગરમ કરવા માટે ધીમા ગેસે મૂકી દીધી છે. હવે એની પર આપણે તપેલી મૂકી અને લગભગ 30 મિનિટ સુધી આપણે બિરયાનીને ધીમા ગેસે ચડવા દેવાની છે. લગભગ 30 મિનિટ થઈ ગઈ છે અને આપણી બિરયાની રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એલ્યુમિનિયમ ફોઇલ આ રીતે કાઢી લઈશું. મેં ગેસ બંધ કરી દીધો છે.
એકદમ સરસ સુગંધ આવી રહી છે. તો હવે આપણે તપેલી નીચે લઈ લઈશું અને એને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. આ રીતે આપણે લેવાની છે બિરયાની. એકદમ સરસ સુગંધ આવી રહી છે. તો આપણી વેજિટેબલ બિરયાની તૈયાર થઈ ગઈ છે. તમે એક વખત જરૂર ટ્રાય કરજો. તો તૈયાર છે આપણી વેજિટેબલ બિરયાની. આ બિરયાની ટેસ્ટમાં બહુ સરસ લાગે છે. તમે એક વખત જરૂર ટ્રાય કરજો.